લોનો લેવામાં આવેલી પરંતુ ખેડૂતો સાથે ચીટિંગ થતા નકલી અધિકારી બાદ નકલી અલગ અલગ વસ્તુઓ પકડાઈ રહી છે ટોલ ટેક્સ હોય કે નકલી ઓફિસ હોય તેવું જ નકલીનો ખેલ પણ સામે આવ્યો તાલુકાના નલિયા ફેડરમાં પિસ્તાલીસથી વધારે ખેડૂતો દ્વારા સોલાર મંજૂર કરાવી પોતાના બોર્ડ ચલાવી શકાય અને વધુ આવક મળી શકે તેને લઈ વિદ્યુત બોર્ડના અધિકારીઓ પાસેથી કાગળની કાર્યવાહી કરી મંજૂર કરાવી અને સોલાર પ્રોજેક્ટ લગાવવામાં આવ્યો હતો જે પ્રોજેક્ટ લગાવનાર એજન્સી પાવરટેક સોલાર પ્રોજેક્ટ લિમિટેડ સુરેન્દ્રનગરની કંપની દ્વારા પિસ્તાલીસથી વધારે ખેડૂતો ઉપર લોન કરાવી સોલાર પ્રોજેક્ટ લગાવી ખેડૂતોના અંદાજે વીસ કરોડથી વધુની લોન મંજૂર કરાવી ઉપાડી લઈ ખેડૂતો સાથે નકલીનો ખેલ પાડ્યો હતો તો ખેડૂતોને લગાવવામાં આવેલી સોલાર પ્લાન્ટના ઇન્વેસ્ટરો ડુપ્લિકેટ નાખી ખેડૂતોના રૂપિયા પડાવી લઈને ખેડૂતો સાથે ચીટિંગ કરી હતી ત્યારે ખેડૂતોને દેવાદાર બનાવી નાખી ખેડૂતોને લોનની નોટિસ આપવામાં આવી છે તો સોલાર પ્રોજેક્ટ બંધ થવાને કારણે ખેડૂતોને આવક બંધ થઈ જતા ખેડૂતો ઉપર આફત આવી પડી છે ખેડૂતોને પોતાના ઘરના તાગીનાને મિલીભ મિલકત વેચીને પૈસા ભરવાનો વારો આવ્યો છે ત્યારે કંપનીના અધિકારીઓને ખેડૂતો ફોન કરી અને છેલ્લા ત્રણ માસથી બંધ પડેલા ખરાબ ઇન્વેટરોની ઉગરાણી કરતા ખેડૂતોના ફોન ઉપાડવામાં આવતા નથી વિદ્યુત બોર્ડના અધિકારીઓ દ્વારા વારંવાર કંપનીને નોટિસો પણ આપવામાં આવે છે પરંતુ કંપની દ્વારા નકલીનો ખેલ પાડી દીધેલો હોય તેને લઈને કંપનીના અધિકારીઓ કોઈ વાત સાંભળવા તૈયાર નથી ખેડૂતોને જે લગાવેલ ઇન્વેટર બળી ગયેલા હોય અને ખેડૂતોની આવક બંધ થઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે ખેડૂતોને બોર પણ બંધ થઈ ગયા અને સોલારની આવક પણ બંધ થઈ જતા ખેડૂતોને મહામુસીબતે લોન કેવી રીતે ભરવી તે પ્રશ્ન ઉભો થયો છે તો વારંવાર ખેડૂતો પાસે નોટિસો આપી પૈસા ભરવા દબાણ કરવામાં આવે છે ખરાબ ઇન્વેટરોની વાત સાંભળવા કંપનીના અધિકારીઓ કોઈ તૈયાર નથી ખેડૂતો પણ આકરા પાણીએ આંદોલનના મૂળમાં તો ખેડૂતો કોઈ પણ જાતના દેવામાં ડૂબી અને કૃત્ય કરી બે દે તો કંપની જવાબદાર છે તેવા ખેડૂતોના પરિવારજનો તેવું કહી રહ્યા છે કંપની દ્વારા ખેડૂતોની સર્વિસ આપવાનું અને દરેક જગ્યાએ તેમના માણસો રાખી ચકાસણી કરવાની ખાતરી આપી હતી પરંતુ કંપની દ્વારા કોઈ પણ જાતની સર્વિસ આપવામાં નથી આવતી તેને લઈને ખેડૂતોની અંદર રોજ જોવા મળી રહ્યો છે શું નામ છે ભાઈ ભાઈ સાહેબ મારે ચાર મહિનાથી ઇનવિટર ભરી ગયો છે ભરતભાઈ ને ફોન કરા તો કોઈ ધન દેતું નથી અમારે આ કેવી ડોર આ સ્કીમ અમારે લોન કેવી ડોર પૂરી કરવી કાલ પછી અમારા નાના ખેડૂત માટે આ લોનનો ભારત કેવી ડોર અમારે ભરવાની સાહેબ શું માગણી મારે યુનિટી સાહેબ ભરી ગયું હે શું માગણી ડુપ્લિકેટ યુનિટી આવી નાખી ગયા હે યુનિટી ચાલુ કરવાની પ્રયત્ન અમે કરવાનું કરાય છીએ મારું નામ મલેક નસીર ખાન ગાજી ગામ ગોખાતર તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ આ સૂર્યશક્તિ કિસાન યોજના ને આ લોકોએ એક જાતનો ફ્રોડ જ કર્યો છે અમારી સાથે અમે જોયા જાણ્યા વગર એગ્રીમેન્ટોમાં સહી કરી નાખી એ જ અમારી મોટી ભૂલ ચાલીસથી વધારે કનેક્શનો સોલારના અમારા આ નલિયા ફીડરની અંદર છે એમાં મારા ખ્યાલથી મહિનાની અંદર બે ત્રણ વખત તો અમતું બંધ રહેતું ને છેલ્લા છ મહિનાથી મારું પોતાનું ઇન્વેટર બની ગયું હે હું ભરતભાઈ કોઈક છે એમને ફોન કરું છું એમના બીજા કોઈક નીચેવાળા છે એમને ફોન કરું છું પણ એ લોકો પહેલાં આપણને ફોન કરીને સારું સારું બોલે પછી કઈ આવતા છે નહીં એટલે એક જાતનું અમારા પણ આ ફ્રોડ કર્યું હે અને અમને ખોટી રીતે આ લાવીને અમારી એક તો જગ્યા રોકાવી ઉપરથી ના તો અમને કોઈ આ યુજીવીસીએલવાળાનો લાભ મળે કે નહીં કાંઈ એટલે આ ડુપ્લિકેટ ઇન્વેટરો નાખ્યા છે ઇન્વેટરોનો કોઈ એમ માનો ને કે એ ચાલતા જ નથી એમ કો તો કહેવાય હવે સાડા સાત વર્ષ સુધી આની એમ કે ગેરંટી સાડા સાત વર્ષ તો બહુ દૂરની વાત છે અત્યારે જ અમે બધા બેઠા આ રીતે નથી અમારે જો આ અમે સોલારના ભરોસે રાખે તો અમને લાઈટ અમારે સાત રૂપિયા યુનિટ ખરીદવી પડે જે સરકારી જે અમને લાભ મળતો હોય જે કિસાનનો લાભ કે જે યુજીવીસીએલ ના નિયમ પ્રમાણે ચાલીસ પૈસા યા સાઠ પૈસા પ્રતિ યુનિટ એના બદલે અમારે સાત રૂપિયા એટલે હવે અમારે આ છ મહિનાથી તો બંધ પડ્યો તો પછી અમારે કોની પાસે જઈને કરવો અને આ અમારો આ નુકસાન કોણ આપશે એમ મારું નામ મલિક યાસીન ખાન ગાજી ખાન ગામ ગોખંતર હું જે મારું કનેક્શન છે ગોખંતર તક સહકારી મંડળી છે અને એ મંડળી હું ચલાવું છું અને છેલ્લા ત્રણ મહિનાથી મારું ઇન્વેટર બંધ છે અને વારંવાર અરજી આપવાથી તેમ છતાં કોઈ કરી નથી એની આગલી સાલ પણ આ રીતે જ મારાથી ફ્રોડિંગ કર્યું હતું કે ત્રણ મહિના ઉપર મારું બંધ થયું હતું અને આ જ આવું કાલ આવું એમ કરી કરી અને ત્રણ મહિના કાઢી નાખ્યા હતા તો તેમ છતાં કોઈ ઇન્વેટર મારે તો ઇન્વેટરની વાત જવા તો એંગલું પણ તૂટલ પડી છે પછી વાયરિંગ એ તૂટલ પડ્યું છે વારંવાર અરજી આપવાથી પણ કોઈ ધ્યાન દેતું નથી મેં ભરતભાઈ સોલાર જે આપણે ત્યાં સુન સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરની અંદર છે એમને પણ જાણ કરી પછી વારીની અંદર જે કરતા હતા હે એમને પણ જાણ પડી કોઈ ધ્યાન દેતું નથી અને આપણે કાંઈ બરજબરી કરવા જઈએ તો ઉપરથી આપણાને દબાણ બંધ કરી દેવામાં આવે છે અને આંક કને અમે કેના કને જે કોઈ પહેલાં પડતામાં તો આની કોઈ ઓફિસ જ નથી અમારે આ વેબ ચાલી પચાસ લાખ રૂપિયાનું દેણું કરીને બેઠા હિં એમના વિશ્વાસ ઉપરથી બેઠા હિં અને અમારે ક્યાં જઈને કહેવું કેને નહીં કહેવું કાંઈ ઓફિસ હોવી જોઈએ કાંઈક થોડું ઘણું જાણકારી જાણકારી એવો માણસ હોવો જોઈએ કોઈ છે નહીં અમે નિરાધાર થઈ ગયેલા છે આ સોલાર બાબતની અંદર તમે મહેરબાની કરીને અમે તમારા ઉપર આશા રાખી અને જો તમે અમારું કાંઈ સહાય કરાવી આપો તો સારું કહેવાય ન કે અમે ચાલીસ પચાસ લાખના દેણાની અંદર ગરી ગયા એ ફાઇનલ છે મારું ભોજાભાઈ જહાભાઈ ગામ લિમગાવડા તાલુકો સાંદરપુર જિલ્લો પાટણ ભોખતર ગામે સર્વે નંબર ત્રણસો અગિયારમાં ભગવાનભાઈના નામે કનેક્શન ધરાવું છું પણ મારે આ સોલાર લેતા આપણીને એવું હતું કે ચાલી પાંચ ચાર લાખની લોન લેતા આપણે કાંક ઘરનું ગુજરાન ચાલે પણ છતાં આજ દિનનું હજી નુકસાન થાય ભરપાઈ કરવાનો વારો આવે અને ત્રણ ચાર મહિનાથી ઇન્વર્ટર ભરેલું પડ્યું કંપનીવાળા કોઈ હજી આજ દિનું હજી આવતા નથી અને ઇન્વર્ટર આથી લઈ જઈને બીજાના લઈને બીજાને લઈ જઈને ના લે ઇન્વર્ટર એમને બરેલા પડ્યા હાલની પોઝિશનમાં અને

દીપક સથવારા સાથે સીએન ટ્વેન્ટી ન્યૂઝ પાટણ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ